સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાની છે પાણીપુરી. તો તમે જોઈ શકો છો, કંઈક આ રીતના આપણે લારી પર મળે તેવી આપણે આજે ઘરે પાણીપુરી બનાવવાની છે. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની પાણીપુરીની રેસીપી. તો પાણીપુરી બનાવવા માટે પહેલા તો આપણે પૂરી બનાવી લઈએ. તો પૂરી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી રવો લઈ લીધો છે. તો બસ આ જ વાટકીના માપ પ્રમાણે મેં 2 વાટકી રવો લીધો છે અને અડધી વાટકી જેટલો મેદાનો લોટ લીધો છે. તો એકદમ સહેલું માપ છે. 2 વાટકી રવા સાથે આપણે અડધી વાટકી મેદાનો લોટ એડ કરવાનો છે. તો મેદો અને રવો સારી રીતે મિક્સ કરી લઈએ. અને રવા સાથે તમે ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો, પણ ઘઉંના લોટથી એટલી ક્રિસ્પી આપણી પૂરી નથી બનતી. મેદાનો લોટ જરૂરથી એડ કરવાનો. તો જે વાટકીથી મેં મેદો અને રવો લીધો તો તે જ વાટકીથી મેં ગરમ પાણી લીધું છે. તો એક વાટકી મેં ગરમ પાણી લીધું છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધી લેવાનો, ભેગુંથી પાણી એડ નથી કરવાનું. અને આપણે કઠોર લોટ બાંધવાનો છે.
તો લોટ આપણો બંધાઈ ગયો છે અને આ રીતના કઠોર લોટ રાખવાનો છે. અને આ રીતના લોટ બાંધવા માટે મારે એક વાટકીમાંથી એટલું પાણી વધ્યું છે.
તો લોટને આપણે ઢાંકી અને 1 કલાક માટે રેસ્ટ દેવાનો છે. તો એક કપડાથી આપણે લોટને ઢાંકી અને 1 કલાક સુધી મૂકી દઈએ. તો આપણો લોટ સેટ થાય ત્યાં સુધીમાં આપણે પાણીપુરીનું પાણી બનાવી લઈએ. તો અહીંયા આપણી આંબલી ઉકળી અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગળણીની મદદથી બધું જ પાણી કાઢી લઈએ. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે અહીંયા આંબલીનું પાણી આપણું થઈ ગયું છે તૈયાર. તો અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે. તેમાં આવશે લીલા ધાણા, ફુદીનાના પાન, 3 થી 4 તીખા મરચાં, આદુના ટુકડા અને આંબલીનું પાણી. તો પાણીને ખાટો મીઠો સ્વાદ દેવા માટે આપણે થોડો ગોળ એડ કરી દઈએ. અને આપણા ફુદીના અને ધાણાનો કલર જળવાઈ રહે તેના માટે મેં થોડો બરફ લીધો છે અને અડધી વાટકી જેટલું પાણી. તો હવે બધી જ વસ્તુને આપણે પીસી લઈએ. તો બધી જ વસ્તુ સારી રીતે પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો એક વાસણમાં આપણે પાણીને એડ કરી દઈએ. તો હવે તેમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ. તો આપણું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આવે છે બધા મસાલા. 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી હંચર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હિંગ, અને હિંગ તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. સ્વાદ અનુસાર નમક, એક ચમચી પાણીપુરીનો મસાલો. અને પાણીપુરીનો મસાલો આપણે ઝાઝો નહીં એડ કરીએ, કેમ કે આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. અને પાણીપુરીના મસાલાની જગ્યાએ તમે જલજીરાનો પણ ઉપયોગ કરી શકો છો. અને અડધી ચમચી જેટલો મરીનો ભૂકો. અને હવે છે ખારી બુંદી. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણું ખાટું મીઠું પાણી થઈ ગયું છે તૈયાર. તો હવે આ પાણીને આપણે 1 થી 1.5 કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈએ. તો આપણી પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે અને ફ્રીઝરમાં મૂકી દીધું છે કલાકથી 1.5 કલાક માટે. હવે આપણે બનાવી લઈએ પાણીપુરીનો મસાલો. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા બટેટા બાફી લીધા છે અને બટેટા સારી રીતે ઠંડા થઈ ગયા છે, તો પાણીનો ભાગ નથી બટેટામાં. તો બટેટાને આપણે હવે હાથેથી મેશ કરી લઈએ. તો મેં અહીંયા બટેટા સારી રીતે મેશ કરી લીધા છે. હવે આવે છે ઝીણી સુધારેલી ડુંગળી, એક ચમચી ચાટ મસાલો,
એક ચમચી હંસર પાવડર,
એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અને તીખાશ તમે ખાતા હોય તે પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનું, થોડો લીંબુનો રસ અને એક ચમચી ધાણા, મરચાં અને આદુની પેસ્ટ અને એક વાટકી બાફેલા ચણા. તો હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો 1 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણો લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે. તો પૂરી બનાવવા માટે આપણો લોટ છે તૈયાર. અને લોટ હંમેશા કઠોર જ રાખવાનો, જો લોટ કઠોર હશે તો જ આપણી પૂરી ક્રિસ્પી બનશે. તો હવે પૂરી બનાવવા માટે આપણે નાના નાના લુવા બનાવી લઈએ. તો આ રીતનો નાનો લુવો બનાવી અને એના ઉપર થોડો કોરો ઘઉંનો લોટ છાંટી અને આપણે રોટલી વણી લઈએ. તો બસ આ જ રીતના આપણે બધી જ પૂરી વણી લઈએ. તો પૂરીને આપણે એક કપડા ઉપર મૂકી દઈએ અને પૂરી વણતું જવાનું, મૂકતું જવાનું અને કપડાથી આ રીતના ઢાંકી દેવાનું. પૂરીને આપણે ખુલ્લી નથી રાખવાની.
તો બધી જ પૂરી આપણી વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ રીતના કપડું ઢાંકી દેવાનું, જેથી કરી અને આપણી પૂરી સુકાઈ ના જાય અને ક્રિસ્પી અને ફૂલેલી બને.
તો પૂરી તરવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને તરી લઈએ અને પૂરીને આપણે આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરતું જવાનું, જેથી કરી અને આપણી પૂરી સારી રીતે ફૂલી જાય. તો તમે જોઈ શકો છો. તો બસ આ જ રીતના આપણે બધી જ પૂરી તળી લઈએ અને થોડું થોડું ઉપર તેલના છંટકાવ કરતું જવાનું. તો બંને બાજુ ફેરવતું જવાનું અને પૂરીને આપણે તરી લઈએ. તો બસ આ રીતના થોડી પૂરી આપણી લાલ થઈ જાય એટલે આપણે કાઢી લેવાની. તો બસ આ જ રીતે આપણે બધી જ પૂરી તરી લઈએ. તો બધી જ પૂરી આપણી તરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી ફૂલેલી અને કેટલી ક્રિસ્પી બની છે આપણી પૂરી. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો બધી જ વસ્તુ આપણી તૈયાર થઈ ગઈ છે, પૂરી, પાણી અને મસાલો. તો બસ આ હતી આપણી આજની પાણીપુરીની રેસીપી. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો લારી પર મળે તેવી આપણી પાણીપુરી થઈ ગઈ છે તૈયાર. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો.